લે હારો, અમારા ગામના ત્રણ મૂર્ખા બતાવું. મૂર્ખા નંબર એક, જો આ મૂર્ખો. એટલે આ રઘુબા શું કરો છો?
અલ્યા પેલા રસ્તા ઉપર પોતનો સિક્કો ખોવાઈ ગયો તો એ ખોરું હું.
અહીંયા ખોરે કરે, રસ્તામાં ખોરવાનો જો.
અલ્યા હવે ઠંડી ઓછી થાય ને પછી ખોરવા જવું.
જોયું મિત્રો, એ રસ્તામાં રૂપિયો ખોઈને આવ્યો અને ખોરા ઘરે. મૂર્ખા નંબર બે, જોવો મૂર્ખો. લે ગફુજી શું કરો?
હા રાઉસ કરું બાઈક ને.
રાઉસ કરવું હોય તો રોડ પર જાવ ને લઈને.
તો મારું હારું પેટ્રોલ ના ભરી.
જોયું મિત્રો, ઘરે ફેવરો પેટો નહીં ભરતું, રોડ પર જાવ તો પેટો ભરે. આ મૂર્ખા નંબર બે. આખા ગામનો હવે તમને મહામૂર્ખો ત્રીજો બતાવું. એટલે આ બલ્લુ શું કરે?
દરવાજો કાઢું હું.
ચમ?
હવે જોન તો બધે લોક તૂટે તો દરવાજો કાઢી જ મૂકી દઉં, લોક તો ના તૂટે.
જો મિત્રો, પેલા બેનો ગુરુ આ ગામનો હા મહામૂર્ખો ત્રીજો.
લે રઘુભાઈ, એ રઘુભાઈ, આ અમુક અમુક માણસ હતો ને ગામમાં બોલતાય નહીં. હવે રઘુભાઈ, એ રઘુભાઈ,
લ્યા હું કોમ હતું બોલો બલુભા.
લે તમે તો ડોન થઈ ગયા પૈસા લઈને મારા જીયા.
લ્યા અમે હને ડોન થઈ ગયા.
તા ઘેર પૈસા લેવા હતા તાન તો બપોરે આવીને કે
લ્યા પણ તમે જોવો તો ખરા ટાઈમ અત્યારે હવાર હવારમાં કોણ પૈસા લેવા આવે એમ કહો મને.
હા તો તમે પૈસા લેવા હતા તને મેં એવું કીધું તું કે આ ટાઈમ જુઓ,
અલ્યા એ તો ખરો બપોર હતો પણ હું આજે લેવા હવાય હવા અત્યારે હવાર હવારમાં આવી જવાય.
તો તમે તો મન તમે તો મને ઊંઘી જતા હતા, જગાડીને ભીખ માગી હતી.
અલ્યા હું કોઈ હું ભિખારી હું?
તા આ તો ઘેર આવીને ડોન થઈ ગયા.
તમે એવું સમજો મને?
લ્યો,
મેં તમારા પૈસા લીધા એટલે હું કોઈ મને પેલું એ સમજો તમે? મેં તમારા જોડે પૈસા લીધા એને કોઈ ગુનો કર્યો મેં?
ગુનો તો મેં જ કર્યો તમને પૈસા આલીને.
એમાં એમાં હું નો ગુનો?
હા ના, તમને હું બે કલાકનો ટાઈમ આલું હું, તમે મને બે કલાકમાં પૈસાનું સેટિંગ કરી આપજો.
હા હારું તમે જાઓ, હું બે કલાકમાં તમારે આપી દઉં તમારા પૈસા.
હા, હું બે કલાકમાં જ પાહો.
પાંચસો રૂપિયા દેખા તો હવાર હવારમાં પથારી ફેરવી નાખે.
હા, આવું જ છું, બે કલાકમાં પાહો. જો મારું સેટિંગ કરીને રાખજો તમે, હું ગમે ના જોણું, તમે કંઈક કરીને રાખજો.
હા હા એ હા હા હેપતી ના તો હેડો. હા હા હવાર હવારમાં નહીં આવવાનું.
એ ગમે અહીં લાવજો, તમે બે કલાકમાં સેટિંગ કરીને રાખજો.
કોક હોય તો હોજે આવે, બપોરે આવે. હા હવાર હવારમાં અગરબત્તી કરતો હોય તાણા આવી જાય.
યા મારો ભગત મારું નામ લેતો હોય ને રઘુ હાજર ના થાય નકામું કહેવાય. ઓય ઓય આઈ ગયો, ઓય રઘુ આઈ ગયો.
અલ્યા અલ્યા
તમે જાપ નતા કરતા અભી યાર?
મીએ ચો લે તારો જાપ કર્યો છે?
તો કોનો કરતા હતા તમે?
હું તો પ્રભુનો જાપ કરું છું.
એવું હતું. હું કહું આ રઘુનું નામ લીધું એટલે રઘુ હાજર થયો.
અને તારું નામ કોણ લે હવાર હવારમાં લે?
હા હા હા, હું કહું પેલા મારી વાત સાંભળો, મને પાંચસો રૂપિયા આપી દેવાનો.
એને પાંચસો
અલ્યા ભૂલી ગયા મારો હારું.
ચયા લે,
અલ્યા તમે મારા જોડે લઈ નતા ગયા એરા પાંચસો રૂપિયા લાવો હેણો.
એટલે હવાર હવારમાં ના મળી.
હવાર હવારમાં ના મળે, હું અભી હાલત પેલા બે કલાકનો વાયદો કરીને આવ્યો.
મેં કીધું ને હવાર હવારમાં ના મળી.
સેવ કરો.
અલ્યા જબરી
પૈસા જ નહીં નું હોય, પૈસા માગવા આવી ગયો છી.
એટલે અલ્યા પૈસા નહીં હમણાં કહો તો તમે હે ને, હું પેલા ને અભી હાલત બે કલાકનો વાયદો કરીને આવ્યો પણ ચે કહેવત.
પેલી કહેવત વાપરી છે તીએ, એક હોજ અને એક હવાર, પૈસો કોઈને હાલવો નહીં.
અલ્યા તમે મારા જોડે લઈ ગયા તા એ ભૂલી ગયા ને નહીં?
અલ્યા પણ મારા જોડે હી નહીં તો હું તને ચોહી લાઈને આલું કે?
તાન તો હું ઊંઘી રહ્યો તો જગાડીને લઈ ગયા, જેમ પેલા ભિખારી હોય એવી ભીખ માંગીને લઈ ગયા તા.
અલ્યા પણ મારા જોડે, અલ્યા મારા જોડે ખિસ્સામાં હ નહીં તો હું તને ચોહી લાઈને આલું, હું એમ કહું તને.
એ બધું મારે નહીં જોવાનું, તમે પેલા મારી વાત સાંભળો. હું અભિયાલા છે ને પેલા બે કલાકનો વાયદો કરીને આવ્યો.
સારું હવે ત્રણ કલાકનો ટાઈમ આલો હેડો, હું તમને કરી આપું હું.
ના અલ્યા ત્રણ કલાકના પથારી ફેવડો મૂક્યા, બે કલાકનો ટાઈમ આલીને આવ્યો. મારે એ બધું નહીં જોવાનું. તમે હે ને કલાકમાં મને પૈસા પાંચસો રૂપિયા સેટિંગ કરીને આપો, મારે બીજું કંઈ વાપરવું નહીં. ને તો હમણાં દેવી પડે મારે ખોટી.
પણ હવે વધુ બોલશો નહીં તમે હો.
અલ્યા હતું એટલે હમણાં તમે હે ને કહો તો મારે કહું નહીં જોવું.
હવે
તમે કલાકમાં હે ને મને પાંચસો રૂપિયા આલીને આવો હાલો, બીજું મારું વાપરવું નહીં તમારું.
વાંધો નહીં હેડ, વાંધો નહીં, જા જા, તને પાંચસો રૂપિયા હું આલી દઈશ જા. કોઈના જોડે હે ને ગમે તેવો ખરાબ સમય આવે ને, પણ કોઈના જોડે ઉછીતા પૈસા લેવા નહીં. કેમ કે હવાર હવારમાં દાડા બગાડવા આવી જાય છે, એટલે કોઈના જોડે ઉછીતા પૈસા લેવાના નહીં. લે બલુભા, શું કરો હો?
હવે બોલો ને. કશું નહીં, બેઠો હું.
બેઠા એમ ને?
હવે
તે હારું હવાર હવારમાં માર તો જબરી માથાકૂટ થઈ, હવાર હવારમાં દારો બગડ્યો.
એવું તે શું થયું?
એટલે આ પેલો નહીં, પેલો
કોણ?
પેલો હું એનું આપણો ઓવો એ રઘુડો હવાર હવારમાં પૈસા માંગતો હતો પાંચસો રૂપિયા.
રઘુડો? ચમ શું થયું તું? એવું હતું એમ?
ઓવો
તો એના જોડે મારે પાંચસો લેવાના. હા,
હા તે તમે મને આલો.
પણ અત્યારે તો મારા જોડે કશું નહીં, મારે એના જોડે લેવાના. હા,
ના ના યાર,
એક કામ કરો, મારે તે રઘુ જોડે લેવાના તો આપણે બે હંગાત જઈએ, પેલા રઘુડા જોડે જઈએ.
હા તે હેડો હેડો હેડો.
હા હેડો, બોલે હું ઘર વાખી લઉં,
ઘરમાં તો હું દેતવા હી
પણ તોય વાખી લેવા દો ને.
હારું રાખી દો.
લે હાલો.
હેડો.
મને હે ને થોડો પૈસા આલે ને એટલે હું તમને એ નહીં તાત્કાલિક પૈસા આપી દઉં, બરાબર?
આ જો ને હજી તો આ દાતણ કરી.
ઓ મારે પૈસા નહીં હાલતો, પાંચસો રૂપિયા લેવાના મારા.
અલ્યા પણ એ તો હું દાતન કર્યા વગર જ નીકળી ગયો તો.
એ દાતણ
અગરબત્તી કરો ના રહ્યો તો ખાલી.
એટલે આ દાતણ કર્યા વગર કોઈના ઘરે ના જવાય હવાર હવારમાં.
અલ્યા અરે મારા ઘરે હવાર હવારમાં અગરબત્તી કરતો તો ના આવી ગયા તા.
તમારા પાંચસો હાલ દે તું.
હે તમે મારા પાંચસો લલાવો તો પેલા.
હું તમને બલુભા સીધી રીતે સમજાવું, તમે મારા પાંચસો
હું તમે
લે તું તું મારા પાંચસો હાલ દે, મારે મારા કોઈ જોવાનું
આલ દો પેલા.
એ તમે પેલા મને મારા પાંચસો આલ દો ને, બીજી વાત વાત મેલો ભાઈ.
નહીં. એ તું બધું
અલ્યા હમણાં
એ બલુભા
લે હમણાં કોતો મારા
એ તમે મારો પાંચસો કાઢો તો.
એકલે થોડો પડશે એકલે હમણાં.
હા ને મારા પાંચસો તું આલ દે,
શું હતા તે? પાંચસો એ પાંચસો લાય તું.
મારો પાંચસો લાઈ પેલા તું.
મારા પાંચસો આલ દે, તને કહું ને.
એ પાંચસો લાય તું.
અલે ભલા માણસ, અલે અલે ભલા માણસ, મૂકો આ બધું, મૂકો.
પણ હું મને લઈને તમને આપું. આ મને આલતા જ નહીં.
આ શું છે આ બધું?
મારા પાંચસો આલ દે, તને કીધું ને મારા પાંચસો લેવાના છે.
આ મને આલા તો હું તમને આલું ને.
વાતમાં શું છે? મારા હારા ત્રણ મૂર્ખા ભેગા થયા એટલે આવું તો થાય જ તે.
તું પાંચસો લાય, મારા કશું નહીં જોવાનું.
ઉભા રહ્યો. આ ત્રણ મૂર્ખા ભેગા થાય ને એટલે આવું જ થાય. પણ શની વાત છે એ જોવી છે.
એ કપૂરજી તમે મારા પૈસા આલજો.
મેં કીધું ને બલુભા તમે મારા પૈસા આપી દો પેલા જ તે.
એ એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. શું ભલા માણસ, શું થયું વાત?
જો મારા બલુભા જોડે પૈસા લેવાના છે પાંચસો રૂપિયા, આપતા નહીં.
હા, ઓ એવી વાત. તો તમારે શું થયું હવે?
મારા રખુડા જોડે પૈસા લેવાના પાંચસો રૂપિયા.
હા, તો હવે તમારે
હા મને ગફુજી પાંચસો આલા તો હું બલ્લુભાઈ ને આલું ને.
તો એમ છે ને, તો ઉભા રહ્યો. લ્યો પાંચસો રૂપિયા તમારે કને હાલવાના?
મારા બલ્લુભાઈ ને આલવાના.
તો આપી દો.
લો બલ્લુભાઈ તમારો હિસાબ પૂરો.
હવે તમારે કને હાલવાના?
મારા પેલા ના હાલવાના. હા લે ભાઈ
હા, તો આપી દો.
મારા પાંચસો લાવજે તું.
તારા.
તું લઈ જો મારા પાંચસો.
લે ભાઈ આ તારા પાંચસો પકડ.
હા
અને મારા હાલે
હા નહીં અભિયાલ તમે આલે લો.
પતી ગયું, પતી ગયું ને હવે?
હવ પતી ગયું.
હા હા લેતા નહીં હોય હવે, આવતા નહીં મારા ઘરે.
બસ પતી ગયું હવે.
હા મારા ઘેરે ના આવતા.
પતી ગયું તમારે તેનું હવે
હવ હવ પતી
હા પતી જશે પૂરો.
પતી ગયું તો હાલો હવે મારા ઘરે હાલો.
હા.
ચલો.
ગયું.
One way, one way. Waraska, Waraska, Waraska.